રાજ્યના જુદા જુદા સરકારી ખાતાના કર્મચારીઓ છેલ્લા કેટલાક સમયથી સરકાર સામે વિવિધ આંદોલનો કરીને પોતાના પ્રશ્નો હલ કરવા લડત લડી રહ્યા છે. કર્મચારીઓ દ્વારા gandhinagar ખાતે ધરણા પ્રદર્શન યોજીને સરકારની નીતિ સામે અવાજ ઉઠાવવામાં આવ્યો. પેનડાઉન ચોકડાઉન કરીને સરકાર સમક્ષ વિરોધ નોંધાવ્યો, છતાં સરકારે કર્મચારીઓનો અવાજ દાબી દેવાનો પ્રયાસ કર્યો છે એવો ગણગણાટ સર્વત્ર વ્યાપી રહ્યો છે. ત્યારે પડતર પ્રશ્નો બાબતે કર્મચારી મહામંડળે રાજ્યના સરકારી કર્મચારીઓને પાટનગર gandhinagar ખાતે ઉમટી પડ્યા હતા અને આક્રમક વિરોધ પ્રદર્શન કર્યું હતું.
રાજ્યના જે કર્મચારીઓ છે તેમને જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી તથા સપ્ટેમ્બર 2022માં સરકારશ્રી સાથે જે સમાધાન થયા હતા, પરંતુ આજ દિન સુધી તેનો જે ઠરાવ નથી થયા અને જે ઠરાવ થયા છે તેમાં વિસંગતતાઓ રહેલી છે. તેના માટે વારંવાર સરકારશ્રીને રજૂઆતો કરી છે, પરંતુ સરકારશ્રીએ કોઈ હકારાત્મક નિર્ણય નથી લીધા. એટલે આજે કર્મચારીઓએ વ્યક્તિગત આવેદનપત્રો આપવાનો નિર્ણય કરવા મંડળ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે અને તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં અહીંયા આગળ વ્યક્તિગત આવેદનપત્ર આપવામાં આવે છે. સરકારશ્રી સાથે કર્મચારીઓના પ્રશ્નો બાબતે અમે વારંવાર રજૂઆતો કરી રહ્યા છીએ. જો તેમ છતાં પણ હજુ સરકાર કોઈ હકારાત્મક પગલાં નથી લેતી તો આજે અમે મંડળના હોદ્દેદારો મળીને આગળના કાર્યક્રમોની રજૂઆત કરીશું અને તેમ છતાં પણ જો ઉકેલ ના આવે તો અચોક્કસ મુદ્દત એક જ અમારા આ અચોક્કસ મુદ્દતની હડતાલ એ એક જ અમારા પાસે બ્રહ્માસ્ત્ર રહે છે અને તેનો ઉપયોગ અમારે કરવો પડશે. એટલે સરકારશ્રીને અમે રાજ્યના કર્મચારી, આ રાજ્યની જનતાને નુકસાન ના પહોંચે તે માટે અનુરોધ કરીએ છીએ કે સરકારશ્રી ઝડપથી નિર્ણય લઈ અને કર્મચારીઓના હિતમાં જે પણ ઠરાવો કરવાના છે તે કરી દે.
gujarat રાજ્ય સંકલન સમિતિ દ્વારા પોતાની જે પડતર માંગણીઓ છે, જેવી કે જૂની પેન્શન યોજના, ઓપીએસ યોજના, જેને લઈને આજે તમામ રાજ્યના જે કર્મચારીઓ છે તે આજે સચિવાલય ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. મોટી સંખ્યામાં કાર્યકરો આજે અહીં પોતાની માંગણીઓને લઈને સીએમને રજૂઆત કરવા આવે છે, પરંતુ પરવાનગી ન હોવાને કારણે police દ્વારા તેમની અટકાયત કરી દેવામાં આવી છે. મહત્વની વાત કહી શકાય કે અગાઉ પણ સંકલન સમિતિ દ્વારા પેન ડાઉન કાર્યક્રમ અને વિરોધ ધરણા કરવામાં આવ્યા હતા, પરંતુ જો તેમની માંગણીઓ નહીં સ્વીકારાય તો આગામી જે છે દૌલત કાર્યક્રમો રહેશે. સાથે જ તેમના આગેવાનો દ્વારા ચીમની પણ આપવામાં આવી છે કે સરકાર જો તેમની માંગણીઓ નહીં સ્વીકારે તો આગામી જે ચૂંટણી છે 2024 તેનો પણ બહિષ્કાર કરવામાં આવી શકે છે. Anand Barot, VR live, Gandhinagar.